શું નામ છે તમારું?
કિરણબેન
કિરણબેન. અને અટક?
હિંડોળા.
હિંડોરા. કયું ગામ, કયું મૂળ?
પેલા કુંવારવા રહેતા અમે.
કુવાડવા કોણ સાથે રહેતા હતા?
પેલા અમે રહેતા ભાઈ બહેન, બા બાપુજી બધા.
ભાઈ બેન ને બા બાપુજી. કેટલા વર્ષ પહેલા?
એ અત્યારે બાર વર્ષ થઈ ગયા આવ્યા Rajkot, બાર વર્ષ થઈ ગયા આવ્યા.
બાર વર્ષ. બાર વર્ષ થઈ ગયા કુવાડવાથી અહીંયા આવ્યા. અત્યારે મમ્મી પપ્પા ક્યાં છે
એ છે પણ બાપુજીને ઉઠાડ્યા. બાપુજી ઓફ થઈ ગયા હતા ને તે મેં ઉઠાડ્યા.
અને મમ્મી ક્યાં છે?
મમ્મી અહીંયા જ છે
કોની સાથે રહીએ?
ભાભી સાથે, મારી સાથે તો ન રહીએ ને ત્યાં. મારે લગ્ન
કેમ? તમારા મેરેજ થયા હતા?
લગ્ન થઈ ગયા હતા.
બાળકો છે?
દીકરી દીકરો. ભલે મારે ચારથી હું મહેનત કરીશ કુવાડો.
ઈ ક્યાં છે? ક્યાં છે બાળકો? ક્યાં છે તમારા?
એ અહીંયા જ છે, અહીંયા જ છે.
ઈ કોની પાસે રહીએ?
અહીં કાકી કાકા આગળ.
કેવડા છે ઈ?
અગિયાર બાર વર્ષની
કેવડા તો નહીં હોય, મોટા હશે.
મોટા છે, અગિયાર બાર વર્ષની.
તો તમે કેમ એકલા અહીંયા રહ્યો છો?
મેરો ભાઈ માયનો એમ મારે નથી આવવું. મોટી બેન વીરપુરથી આવી ને ખરે યાત્રા કરી વીરપુરથી આવી હતી. ખરેખર મારે મોટી બેને નહોતું આવું, ભાઈ બેન તે જ આવ્યા, મારે નહોતું આવું.
એમ નહીં, અહીંયા આ બિલ્ડિંગમાં તમે કેટલા વર્ષથી રહ્યો એકલા?
અગિયાર વર્ષ થયા.
આમાં રાતમાં બીક નથી લાગતી આ ખંડેરમાં?
એકલી રહેતી છેલ્લે ભાઈ ગયા ને પછી.
તો પછી જમવાનું શું થાય?
ટિફિન આવે ખાઈ લો,
કોણ મોકલે ટિફિન?
નોકર દઈ જાય.
તો ભાઈ ભાભી ભેગું રહેવામાં શું તકલીફ પડે તમને?
હું બાધા લઈને આવીશ, બાધા લઈને આવીશ મીરપુર પાણીની બાધા લઈને આવીશ.
શેની બાધા? એટલે પાણીની? એટલે
ક્યાંય ઘરે નહીં જવાનું, બસ કોઈના ઘરે નહીં જવાનું,
આ શું થાય ઘરે જાવ તો? ભાઈ ભાભી તમને ઘરે લઈ જાય તો તમને વાંધો શું?
મારે નથી જવું.
તો બા ભેગું રહેવું છે?
એકલા સાત કુંવારા છોકરાને એ અહીંયા પરત
તમારા ઘરવાળા ક્યાં છે? અહીંયા શું કરે?
ધંધો કરતા હશે ત્યાં
એનો કોન્ટેક્ટ નંબર છે? તો
એના આગળ હોય ને એના બેન જ.
તો તમે તમે અહીંયા ઘર મૂકીને કેમ વહી આવ્યા?
પણ એવું છે, જો હું એ પડી ગયા ને તો મને કે હાલ ના હાલ, તું પડી ગયા તો તું આ આગલે દી કે તું આવ ને આવ. ત્યારે મેં ઊભા કર્યા એકલી સાથ, કોઈ નહોતું હાજરમાં.
તમે કેટલું ભણ્યા છો?
દોસ્તાર કે કોઈ એકલે એકલી મેં ઊભા કર્યા, કોઈ નહોતું સાથમાં.
ભણ્યા છો કેટલું? ભણ્યા ભણ્યા છો કેટલું?
આઠ આસપાસમાં, આસપાસ આઠ.
માનસિક સ્થિતિ તો સારી છે, પણ એકલવાયું જીવન છે ને એટલે ડિસ્ટર્બ છે, બીજું કાંઈ નહીં.
બસ એ જ બીજું કઈ નહીં.
તમે તો રોઈ લો યાદ કરી મારા ઉપર
હા, શું કામ રોવું? શું કામ આવે? હમ તમારે આવવું છે મારે ભેગું? તો તો ક્યાં જવું છે?
કુવાડો
કુવાડવા અહીંયા કોની હાર રહેશો?
એકલા સાથ
એકલા ન રહેવાય. આ કાનમાં શું થયું?
ટાંકા લેવડાવ્યા હતા ને અત્યારે.
માનસિક સ્થિતિ આની નથી ખરાબ, પણ ટૂંકમાં બંધિયાળ અને એકલવાયું જીવન છે ને એટલે.
હા, બસ બસ.
બાકી એને બધું યાદ છે અને એની પરિસ્થિતિ.
હમ
મને એમ થાય શું કરવા ગમે એટલા પૈસા હોય તો હું કામ ના લો. આ જાહો, આ રજવાડું જ કહેવાય.
એટલે જ નથી ને.
હે, રજવાડું છે, પણ એના એના માટે જેલથી બદતર કહેવાય જિંદગી.
મેરો ભાઈ ભૂલ કરી ગયો, મેરો ભાઈ ભૂલ કરી ગયો. ભીંડોલા કુટુંબે બધાને કીધું,
અત્યારે તો તૈયાર કર્યા, બાકી હમણાં તમે એની હાલત જોઈ હોત ને તો તમને ખબર પડે કે શું હાલત છે. બેને થઈ.
મેરા ભાઈ બધાને કુટુંબમાં કીધું,
ફોટા છે ને તમારી પાસે?
જાય ઉપર.
ફોટા આપજો મને.
કુટુંબમાં બધાને આઈસ્ક્રીમ ખવડાવે.
તમને રૂમ ખાલી દેખાડો ને, તમે રૂમ જોવો ને.
દેખ, આપણે ઉપર ઉપર જાય.
હાલો હું આવું, પણ મને એના જૂના ફોટા આપજો છે.
મેરા ભાઈ ગીતાજીના પાઠ બેહેલા, કુટુંબમાં બધાને ખવડાવે. મારી મા મારી માને ન ખવડાવે કે મારો જીવ બળ્યો.
કેટલી બહેનો છો બેન તમે?
છ બેનો
છ. બીજા બધા બહેનો ક્યાં છે?
એ Rajkot ને અમે ત્રણ આ દીકરી
અરુણાબેન કોણ છે?
અહીંયા છે ને મનોજભાઈ, મનોજભાઈ સાતા
મનોજભાઈ કોણ? એ તમારે શું થાય?
અમારા સગા થઈ વાણિયા લોકો.
શું સગા થાય? એમ નહીં, તમારે શું ભાઈ થાય?
મને એ લોકો ના જ પાડતા, નથી જવું કોમલ, તો હું આવતી રહી રજા લઈ. એની એની હાથ મૂકી આવી રીતે હાથ મુકાય તઈ હું નહીં આવું, તમે આવજો સાતા.
આ બધું ઉખેડું ઉખેડું તો તમારે તમને મગજમાં એવા શું વિચાર આવતા હતા બધું તોડી?
મેરા ધણીને મારવા ધોર્યો હતો મેરા અદાન દીકરો મોટો પાણો લઈને મારવા ધોર્યો, ડિલિવરી પેટમાં હતો મારો છોકરો.
પણ તો એ તો એ તો બહુ નાની મેટર છે, એટલી બધી મોટી મેટર ન કહેવાય.
મારી દીકરી પેટમાં હતી, મારી દીકરી પેટમાં હતી, બધી કુટુંબની વાતો કરતી હતી. કિરણ બેન તમે ધંધે જાઓ, મારે મને મહેનત તો કરે ને ધણી ઉપર મહેનત કરે કટલેરી
તમે શું કામ કરતા હતા?
પેલા
મારે તો મહેનત કરાવી પડે.
કટલેરી વેચતા હતા ત્યારે? કેટલા વર્ષ પહેલા?
અગિયાર વર્ષ થયા, બાર વર્ષ
આને ઓલા હવેલીમાંથી મારે
અગિયાર બાર વર્ષ, કારણ કે દીકરો વીસ વર્ષનો હતો છે.
કે આ બેનને બીજું કાંઈ નથી, મગજમાં છે ને એ જ ગોઈતા કરે
પછી કોઈ ડોક્ટરની દવા લીધી હતી?
લીધી હતી બેન
છે કે
કોની?
મગજ હલતો, પણ અડધા દીકરે લોહી લઈ ગયું.
નવું હાલો જે બેન ત્યાં રહ્યા છે બેન
કાંઈ વાંધો નહીં. હવે તમારે મારે ભેગું આવવું છે આશ્રમે?
ટૂંકમાં સારું હતું એમ, બહુ સરસ. પણ જ્યાં કંઈક રામાયણ ગઈ ને એમાં પછી.
લઈએ.
શું જયમાં તમે અત્યારે?
કિરણબેન શું જઈ અત્યારે કયો?
શાક રોટલી દાળ ભાત.
હા તો એમ કયો ને, એમાં મૂંઝાવાનું શું છે?
ડુંગળી તો કઈ ખાતી નથી, મૂકીને ચોટીલા વીરપુર ધામ જ ચોટીલા ઉપર
કેમ વીરપુર જવું છે પાછું સરખું થઈને દર્શન કરવા?
વીરપુર થઈને જઈ બેન.
આપણે અહીંયાથી પછી આમ જઈએ પછી દર્શન કરવા વીરપુર જવું છે?
ચોટીલાની માનતા છોકરી હા કરું બરોબર.
હા તો આપણે તોરી આવશું છોકરીને હાકર ભારો ભારો. ચોટીલા જશું.
છોકરી છે ને.
છોકરી પંદર સત્તર વર્ષની છે, વીસ વીસક વર્ષનો દીકરો છે.
બાર વર્ષની દીકરી થઈ ગઈ હતી, ધ્યાન તો રાખવું પડે.
તો તો તમે અહીંયા હતા તેને ધ્યાન કોણ રાખતું હતું?
ત્યારે ના આગળ હતી.
નણંદ આગળ હતા.
હા તો
તો પછી અહીંયા થોડું રેવાય, તો પછી દીકરી પાસે રેવાય ને.
બધી ખબર.
એ લોકો શું એનો વિચાર છે, તું સાચો કોમલ તો એની દીકરી ઉઠી ને પોતાની મારા દીકરી પોતાની ઉઠી તો કે તું સાચો તારો છોકરો.
પણ એ જૂનું ત્રીસ વર્ષ કાંઈ યાદ.
મને તો એમ થઈને તારી કે માવતર ઉપર તો
એવું ન હોય, એમાં રોવાય નહીં હો. બસ હાલા બસ, આપણે જશું મળવા. શું નામ છે બેબીનું? છાના જો પેલા તમારા બેબીનું નામ શું છે? હમ ટૂંકમાં આને છે ને એકાંતે
બસ એ તમે અમે કે કઈ કે ને
એકલવાયું જીવન. કોરોના પંદર પંદર થી પૂરા હતો તોય બાયણે ઠેકડા મારતા હતા નીકળવા હારું.
બે વર્ષ
કોરોનામાં અહીંયા હતા
કઈ કોરોનામાં
તો ત્યારે ક્યાં હતા પેલા?
વીરપુર.
વીરપુર મંદિરે ત્રણ વર્ષ હતા. પૈસા હાલો આપણે જાહું તમારી દીકરીને મળવા હો. પરિવાર હોય, સંપત્તિ હોય, બધુંય હોય, શું કામ?
હા પણ એ છે ને ભાઈ, તો બે માણસોને
હે ખોટા ખોટા વડકા છે જિંદગીમાં બધાય. બસ હાલો છાના રહી જાઓ. મને પાણી તો પીવડાવો, હું તમને મળવા આવી તો. હે પાણી નહીં પીવડાવો મને? ક્યાં ભર્યું છે? ભરી ભરી આવો છે. હાલો જી, તમે કેટલા સરસ ડાયા છો, કેવા સરસ છો. મારે ભેગા રહેજો. હાલો આપણે અહીંયા હારે રહેશું હો. બસ બસ બસ. એકલા એકલા બધું હાલતું હોય ઘુર્યું, પછી ખોતરે નહીં કરે હું.
એક વર્ષ સુધી કાંઈ નહોતું કહું તો ખરી, એક વર્ષ સુધી બહુ વ્યવસ્થિત રહ્યા. પછી અતિ એની લિમિટ બહાર વહી ગઈ ને મને કે કોમલ.
પણ એમાં એવું હોય, જો પછી એની પાસે મોબાઈલ ન હોય, કોઈ મળવા ન આવતું હોય, કોઈના કોન્ટેક્ટ ન થતા હોય, પછી ધીમે ધીમે એને બધું યાદ આવે, બાળકો યાદ આવે, ઘર યાદ આવે, એને એનું જીવન જે જીવી ગયા હોય એ યાદ આવતું હોય.
હા એટલે એક વર્ષ સુધી તો હું દરરોજ એને ટીવી મારું ચાલુ હોય ને, હું કહું કિરણબેન અહીંયા આવો, પગી ઓલા બાપા માજી મારી પાસે બેઠા હોય, આ બે આવ્યા ને પછી ટીવી દેખાડું. એક વર્ષ સુધી કઈ નહીં, પણ એક વર્ષ પછી હવે કે હવે એનું મગજ ફરી ગયું.
હલો, હા ભાઈ બોલો.
પછી ધીમે ધીમે બહાર નીકળવાનું ચાલુ કર્યું ને એ પછી આ રામાયણ થઈ.
હા હા હા, કઈ વાંધો નહીં, હા ભલે.
આ ભાઈને ઓળખો છો તમે? મનીષભાઈ છે. શું નામ છે? હે
બ્રહ્મચારી.
પરમારભાઈ
પરમારભાઈ. તમારું બહુ ધ્યાન રાખતા હતા ને તો પછી
હા હા, હું વિસ્તારમાં જ છું, એક કામથી, ઓલું ડેકયુરના ઓલા બિલ.
એમ કે છે ને માનસિક વસ્તુ.
તો હવે રડાઈ નહીં. હાલો, મને પાણી તો પીવડાવો.
હા, હા, એના માટે.
પાણી દે બેન,
હા.
એ તો એને હું ખાલી કહું છું, હું કરસ જોવા.
પીવું છે બાકી પાણી ભરી.
હા, હમણાં પી લે.
બધા અલગ
કાંઈ અલગ નથી, હમણાં બધા આવશે પછી હું બધાને કહીશ મળવા આવશે તમને. કોઈ અલગ નથી થઈ ગયા, બધા તમારા જ છે. હો, આપણે એક દી છોકરું ક્યાંક આઘા પાછું હોય તો એમ થાય કે સાંજે ઘરે વયા જાય એમ. એ તો જેના ઉપર વીતે ને એને જ ખબર પડે. હે, પર વીતી શું જાણે એમ. એ તો કોઈકા ઉપર વીતે તો જ સમજાય કે આ એકલતા કેટલી ભયંકર છે એમ. આપણે બધાને મળશું. એટલે તમે અત્યારે મારા ભેગા આવો, સરસ થઈ જાઓ, થોડોક આરામ કરી લ્યો, પછી આપણે બહાર થોડીક બહારની દુનિયા જોઈએ ને. બે વર્ષ ત્યાં ઉપર શું હતું, કાંઈ દેખાતું તું? તો
હવેલી હવેલી જવું છે એમ કે છે.
આજે જ કાઢ્યા હો,
હવેલી જવું છે.
ઉપર તાળું હતું, ઉપર તાળું હતું,
આજે જ બહાર કાઢ્યા. તાળું જ આ કંકી છે.
બહારથી તાળું જ મારે.
હા,
પણ એમની તો એમાં પાણી નહોતું, ટોયલેટ બાથરૂમ જવાનું ક્યાંય નહોતું.
એ બધું પાણી છે, ટોયલેટ બધું પાણી નું ઓલું ભૂવાનું ભર્યું હતું.
બધા અલગ થઈ ગઈ ને, અલગ થઈ ગઈ બધા.
હવે તમે બધાથી અલગ નહીં, હવે આપણે દુનિયાની વચ્ચે રહેવાનું છે. આપણે આવા આવા કેદ જીવનમાં નથી જીવવાનું. હો, આ કઈ જીવન છે અંદર પુરાયેલું? હે, તમને ગમતું તું રાત્રે લાઈટ હોય અહીંયા?
હતી પેલા
અત્યારે અંધારું,
બધા ભરાય ને એટલે હમણાં થાય.
બધે ભરાઈ જાય ફ્લેટ, પછી લાઈટ થશે, ત્યાં સુધી અંધારું.
ચોવીસ કલાક લાઈટ, ચોવીસ કલાક લાઈટ ચાલુ હો.
પેલા હોનાના મહેલની જેલ છે એને.
પણ
લાઈટ તો ચાલુ, અમે રાતના નીકળી ગયું, લાઈટ એની રૂમની ચાલુ.
હા, ચોવીસ કલાક બધું, બધા પંખા ચાલુ, બધી લાઈટ ચાલુ. ભરતભાઈને કહું તમારું બિલ ભલે આવે, મને કે મેં કીધું તમારું રાખવી જ પડશે, ભલે તમારું બિલ આવે, પણ મેં કીધું ચોવીસ કલાક લાઈટ ચાલુ રહે. મેં કીધું
જો હમણાં આપણે બધાને પાછા મળવાના છે, આપણે કઈ એવા એકલા એકાંતમાં કેદમાં નથી રહેવાનું.
મારી બેનો ને કહું માને સાચી લેજે કે બેનો જવાબ ન દીધો.
તો હું આવી ને તમે જલારામ બાપાને પ્રાર્થના કરતા હતા ને, એટલે જલારામ બાપાએ મને મોકલી કે જા બેન હાચવી લેજો એમ. તમે પરબ મંદિરે ગયા હતા ક્યારે? પરબ મંદિરે, સતદેવીદાસ, અમર દેવીદાસ, પરબ વાવડી,
અહીં ગઈ ત્યાં નામ અહીંયા ઓલું મંદિર કહેવાય, શું કહેવાય, નદી પાછળ, ત્યાં તારા બેન હતા.
કયું મંદિર? એ આપણે એમ કે એ ભાઈઓ બેનું હોય તો જેટલા ભાંડેડા હોય એટલા સારું એમ. આ સમયમાં ભાંડેડા કોઈ કોઈના નથી.
ત્યાં ગઈ હતી ત્યાં તારા બેન હતા, સગા મોટી બેન હતા.
હવે તમે મોઢું ધોઈ નાખો, હાથ પગ ધોઈ નાખો, ચાલ હાલો હાલે
એમ તો નાઈ છે
નાયા. વાહ રે વાહ, રોજ નહીં લેતા?
વાળ જોવો ને તમે,
એ રોજ નહીં લેતા?
શેમ્પુ થી વાળ જોવો ને ચકમક થઈ ગયા જો.
હે, વાહ રે વાહ. આપણે સરસ છે ને હેર ડ્રેસર ને બોલાવી.
અલગ અલગ થઈ ગઈ બધા.
હવે કાંઈ અલગ નથી, આપણે પાછા બધા
અલગ કુવારવા જાઉં.
હે, કુવાડવા આપણે જાશું પણ હમણાં નહીં, એટલે તમારે મારે ભેગું આવવાનું, પછી ત્યાંથી કુવાડવા. હા, કોણે નવડાવ્યા તમને?
હાથે
હાથે ના આયા? વાહ રે વાહ. તો માથો વાળ કોણે ધોઈ દીધા?
હાથે ધોઈ.
તમને તો બધું આવડતું હતું, તો તમે કેમ એમનું કપડા વગર રખડતા હતા?
મારી બેન બધા લુગડા મૂકે, લુગડા વગર શું કરવું?
તો પછી આ કોણ લઈ આવ્યું આજે?
આ તમારો હતો.
માઇગ્રેન કેમ થાય? માઇગ્રેન આમ થાય. અનિલ ઘણી વાર કે ટીકડા બહુ ન ખાતી હોય તો એવા માથા શું દુખે તને? એમ માથા અમારે ભેગા થોડાક દી રહ્યો એટલે તમારા મંડે દુખવા.
મને ચિંતા આવી જાય, મારા છોકરા કરવા મોટા કરવા.
છોકરા ભગવાન મોટા કરી દેશે, હવે ચિંતા કરો માં. આપણે આપણે એમ કહીએ કે આપણે આપણા છોકરાને મોટા કરીએ, એને ટાઈમે મોટા થાય જ છે. આપણે ખાલી એનો ઉછેર કરીએ. શું કરીએ? મોટા તો ભગવાન કરે.
એની બેબી ઉઠી, મારી નાની દીકરી તો કે તું ખાતે છોકરા, એમ ચિંતા.
હા, કાંઈ હવે ચિંતા નથી કરવી, હમણાં થોડાક દી ચિંતા મૂકી દો. એવું હોય છે તો હું સાચવી દઈશ તમારા છોકરાઓને. હો, એટલે થોડાક દી ચિંતા ન કરો ને તો તમે હરખા થઈ જાઓ, નીંદર હરખી થાય, જમાય સરખું, બધા બેહો ઉઠો. તમને કઈ ભજન આવડે?
તો જાતી બેટીમાં
કયું કીર્તન આવડે? ગાવજી,
હવે મેં વાડા રે ગીરા તમને શીશ નમાવું ઇન્દ્ર ગોવર્ધન, વાલા રે ગીરા તમને શીશ નમાવું, મીઠે મીઠે ફૂલ સજાવું રે ગીરા મારા વાલા રે ગીરા, ઇન્દ્ર ગોવર્ધન નાથ મારા વાલા રે ગીરા.
સરસ ગાવજી એકાદું કીર્તન. હા, તો આપણે મંદિરે ફૂલ ચડાવજો અને સેવા કરજો.
હવે ભાઈ કીર્તન બોલતી જાતી જાતી
હા, વૈષ્ણવ છો તમે તો તો તમને પુષ્ટિ માર્ગના પાંચ તત્વ આવડતા હશે ને? ગાવજી.
અત્યારે ભૂલાઈ ગયા છે, મજા નથી.
ભૂલાઈ ગયું. સર્વોત્તમ આવડે? સર્વોત્તમ બોલતા
એમ તો આવડે.
હે? આ પછી આપણે બોલશું નિરાતે. હો, કાનુડાનું એ કોઈ ગીત આવડે? બધા આવડે તો હાલ છે આપણી મંડળીમાં.
કાનુડાનું તો મસ્ત હાઈ ક્લાસ ભજન ઓલું ગાવ, કાનુડાનું તમે ગાતા હતા એ.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, રાધા રૂપાળી, રાધાનું લેવું, રાધા રૂપાળી, કાનુડો કાળો કાળો.
હા.
વાહ રે વાહ. હવે આપણે ભજન કરી લેવાના. હો, કાંઈ એને કોઈ કાંઈ વસ્તુની જરૂર નથી, એને એનું એકાંત ખાઈ ગયું. પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની.
ગાય જય મામા, જય મહાદેવ.
હા હા, જય મહાદેવ. ખાઈ જાઓ હો, પ્રસાદ છે, ખાઈ જાઓ.